Gujarat માં આયુર્વેદિક કોલેજમાં જૂજ બેઠકોના કારણે રાજ્યના ઘણા વિદ્યાર્થીઓ આયુર્વેદિક સ્નાતકની પદવી મેળવી શકતા નથી. ના છૂટકે એડમિશન ન મળવાને કારણે આવા વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોમાં અથવા તો રાજ્ય બહાર મોંઘી ફી ચૂકવી સ્નાતકની પદવી મેળવવા મજબૂર બને છે.
આયુર્વેદિકને કોલેજોને હજી પરમિશન નથી મળી, એટલે જો પરમિશન મળી હોત તો અત્યારે મેં આયુર્વેદિકમાં એડમિશન લીધું હોત.
Gujarat માં ફક્ત 4 જ સરકારી આયુર્વેદિક કોલેજ છે, જેમાં પણ જૂજ બેઠકો હોવાને કારણે આ કોલેજોએ બેઠકો વધારવાની માંગ કરી છે, જે માંગ કેટલાય સમયથી પેન્ડિંગ હાલતમાં છે. કેન્દ્ર સરકારના આયુષ વિભાગ દ્વારા આયુર્વેદિક કોલેજની મંજૂરી આપવામાં આવે છે, જેમાં રાજ્ય સરકાર અને યુનિવર્સિટીની પરવાનગી જરૂરી છે. ત્યારબાદ સીસીઆઈએમ દ્વારા તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. આ તમામ પ્રક્રિયા બાદ પણ હજુ સુધી Gujarat માં આયુર્વેદિક કોલેજોમાં બેઠકોને પરવાનગી મળી નથી.
ચોક્કસ એ લોકોએ નક્કી કરી નથી. છેલ્લા 3 વર્ષથી આ રીતે લેટ થઈ રહ્યું છે આયુર્વેદ કોલેજોના જે પરમિશન આપવાની વાત છે, અને આ વખતે એટલું બધું લેટ થયું છે કે કદાચ રીસફલિંગમાં પણ તેજસ્વી વિદ્યાર્થીઓ, મેરિટવાળા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી જાય એવું લાગી રહ્યું છે.
અચ્છા, આમાં વિદ્યા
અત્યારે આજ સુધી Gujarat ગવર્મેન્ટ ની જે કોલેજો છે, 6 ગવર્મેન્ટ કોલેજ તેમજ બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ, એમ કરીને ટોટલ 10 કોલેજો છે. આજ સુધી આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા પરમિશન મળી નથી.
છેલ્લા.
Gujarat માં 10 આયુર્વેદિક કોલેજો હાલ આયુર્વેદ સ્નાતકનો કોર્સ ચલાવે છે, જેમાંથી 4 સરકારી કોલેજમાં 6થી 10 હજાર વાર્ષિક ફી લેવામાં આવે છે, જ્યારે અન્ય ખાનગી કોલેજોમાં 1 લાખથી 1.5 લાખ જેટલી ફી ઉઘરાવવામાં આવે છે. સરકારી કોલેજોની સામે ખાનગી કોલેજોને સત્વરે બેઠકોની પરવાનગી મળી જાય છે, જેથી આયુષ અને ખાનગી કોલેજોમાં મેણા પીપળામાં ભ્રષ્ટાચાર આચરાતો હોવાની ગંધ આવી રહી છે. પ્રણવ શાહ, VTV, Ahmedabad.